વાયરલ એનકેફેલાઇટિસ ચાંદીપુરા વાયરસથી પોતાના બાળકોને બચાવો. બાળકોને શકય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં. છેલ્લા થોડા સમયથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં વાયરલ એનકેફેલાઇટિસ ચાંદીપુરા વાયરસના ચેપ સંક્રમણના કારણે નાના બાળકો, ખાસ કરીને 9 મહિનાથી 14 વર્ષ સુધીના બાળકોના મરણ થયેલ છે. એટલે કે ચાંદીપુરા વાયરસે ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરી દીધો છે. સદનસીબે આપણા પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થયો હોય તેવો એક પણ દર્દી નોંધાયેલ નથી, પણ તેની અગમચેતીના ભાગરૂપે જિલ્લાના પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેતી રાખવા માટે અખબારી યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. શું છે ચાંદીપુરા વાયરસ? આ એક RNA virus છે. તેના સંક્રમણથી દર્દી મગજ એનકેફેલાઇટિસનો શિકાર થાય છે. આ વાયરસના ફેલાવવા માટે સેન્ડફ્લાય માખી જવાબદાર છે અને આ વાયરસ 9 માસથી 14 વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરે છે. ચાંદીપુરા વાયરસના લક્ષણો: એ. બાળકને સખત તાવ આવવો. બી. ઝાડા થવા. સી. ઉલટી થવી. ડી. ખેંચ આવવી. એ. અર્ધબેભાન કે બેભાન થવું. ચાંદીપુરા વાયરસના ચેપથી બચવા શું કરવું? 1. બાળકોને શકય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં. 2. બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો. 3. સેન્ડ ફલાયથી બચવા ઘરની અંદર તથા બહારની દિવાલોની તિરાડો, છિદ્રોને પુરાવી દેવા. 4. મચ્છર માખીઓનો ઉપદ્રવ અટકાવવા સમયસર જંતુનાશક દવાનો છંટકાવ કરાવવો. જો ઉપર જણાવેલ લક્ષણો દેખાય તો તમારી નજીકના સરકારી દવાખાને દર્દીને તાત્કાલિક લઈ જઈ સારવાર કરાવવી. આ ચાંદીપુરા વાયરસથી 9 માસથી 14 વર્ષ સુધીના બાળકો સંક્રમિત થતા હોય પાટણ જિલ્લામાં અગમચેતીના ભાગરૂપે જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લાના ખાનગી અને સરકારી સંસ્થાઓના બાળરોગ નિષ્ણાંતો સાથે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં વાયરલ એનકેફેલાઇટિસ ચાંદીપુરા વાયરસના સંક્રમણ પ્રભાવિત થવા વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. કેન્દ્ર તથા રાજ્ય સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા મળેલ સૂચનાઓ મુજબ વાયરલ એનકેફેલાઇટિસ ચાંદીપુરા વાયરસ રોગના નિયંત્રણ અને અટકાયતી કામગીરીના અગમચેતીના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રી, જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસરશ્રીએ વિસ્તૃત ચર્ચા કરી પાટણ જિલ્લાની ખાનગી, સરકારી હોસ્પિટલમાં કોઈ કેસ જણાય તો તાત્કાલિક જિલ્લા કક્ષાએ જાણ કરવા અપીલ કરી છે. વધુમાં અગમચેતીના ભાગરૂપે પણ જિલ્લાના તમામ આરોગ્ય કેન્દ્રના તબીબોને પણ આ રોગની ગાઈડલાઈન અને રિપોર્ટિંગ બાબતે જાણ કરી જરૂરી અમલવારી કરવા સૂચના આપેલ છે. અહેવાલ, Vishva Sarjan news, Patan. અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.